ના ના બાબા, એ કામ મારે નથી કરવું. એ તો જેને એક વખત ઘોડા ચડીને ગામમાં ફર્યા છે એની દશા તમે જુઓ. અત્યારે પોહ મહિનાનું પોણત એમને નહીં કરતા. આવી ઢાઢનું ને કે ચમ ઘરવાળા ઘરમાં હોરી રજાઈ ઉઠીને આપણો નંબર આવે પોણત કરવાનો. ના, ઘોડા ચડીને આડો રૂમાલ રાખ્યો, એટલે અત્યારે રૂમાલ આવું મારા છૂટી ગયા. એટલે બાબા, એ કામ નથી કરવું. એ કામ બીજા કોણે ના પાડી હતી? ચિત્તોડના રાઠોડ કુળની અંદર એક મીરાબાઈ ના પાડી. અરે હું તો સાસરીએ નહીં એ જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીર.
એ હું તો સાસરે જાઉં મોરે માં, જાઉં મોરે માં, મારું મન લાગ્યું ફકીરે મન મારું લાગ્યું ફકીરે.
ઈરલાના હાર રાણા ઉજ્જૈનના
એ હું તો તુલસીને માં પેરો મોરે માં, પેરો મોરે માં, મારો મન લાગ્યો ફકીરે મન મારો લાગ્યો ફકીરે.
એટલી નાની દીકરી મીરાબાઈ હતી. સાહેબ, દરબાર ક્ષત્રિય જાગીરદારની દીકરી હતી, એ રાજાની દીકરી હતી. એને કહી દીધું તું, માં, એ કામ મારું નથી, મારી માનું નામ ઉજળું ન કરો ને તો માં મને રાઠોડ કુળમાં મારો જન્મ લીધો નકામો છે. સાહેબ, દરબાર જાગીરદારની દીકરી હોય ને, એની માનું દૂધ પીધું હોય ને, તો એના મા બાપને, એના ભાઈઓના, કુટુંબના, સમાજને ઓગળી ન થાય ને, એનું નામ જાગીરદારની દીકરી કહેવાય, ઠાકોરની દીકરી કહેવાય. અને એને આપણે તાળીએથી વધાવી. એના દૂધના ગુણ બધા આટલા ઊંચા છે. અને ત્યારે મીરાબાઈ સ્પષ્ટ ના પાડી દીધી, નથી લગ્ન કરવા. અહીં હજી વાંચીએ લગ્ન કરવાની ના પાડી. અને તારે તો લગ્ન ના કરો તો છોકરો એમ કે ખેતર વેચી માર.
હા, નક્કી એની મમ્મી ઘરમાં જઈને ક્યાંક હું નાહી જાય તો તો દુઃખ મટે ભાઈ, પણ નહીં નાહતો, આ તો બીવરાવે છે. અને એટલા માટે હરજી ભાટીના કામે રામદેવજી મહારાજે કહ્યું, હરજી જા, યાદ કરી લેજે મને, જરૂર પડે ને તારે ભમરીયો ભાલો લઈ તને બચાવવા માટે તારી વારે આવીશ. અને જ્યારે પરીક્ષા થઈ હરજી ભાટીની, લોખંડની કોઠીમાં પૂરી દીધા અને એવું કહેવાય ઉપર વેલ્ડિંગ કરી દીધું. આપણે તો જોવા ગયા હતા, પણ આપણે બધા કી વડીલો, આપણા ધર્મ આચાર્ય મહાપુરુષો, શાસ્ત્રો પુસ્તકો, એટલે આપણે એ પ્રમાણે કહેતા કહેતા હેડ્યા. ના પાડી મહારાજ, ના, તારી તપથી હું પ્રસન્ન છું. જય હો મહારાજ. બાપુએ આટલું મોટું દાન આપ્યું છે, છતાં પણ 1100 રૂપિયા રામદેવજી મહારાજના નામમાં સંતોની પ્રસાદીમાં આપ્યા. વાહ. અને ત્યારે
લોખંડમાં પૂર્યા.
અને ત્યારે હરજીને થયું કે હવે મને બચાવનાર કોઈ નથી. અંદરથી પ્રાર્થના ચાલુ, તારથી તાર ભયા ઉછિયાલા. હું તો પાછો આધ્યાત્મિક લાઈનનો માણસ છું હો, સીધે સીધા આત્માની ઓળખાણની લાઈન વાળો. હું તો તપશ્ચર્યા કરીને લાઈનમાં આવ્યો. અને ત્યારે હરજી ભાટીનો એક અંત થયો અને ત્યારે સંતોએ કહ્યું, એ પીર મારા એકલડાના બેલી, તમે મારી ખબર લેજો વેલી. આ ઘડિયા.
તમે મારી ખબર લેજો આજ ઘડિયા.
મહારાજ, એ દાડ તો તમે કહ્યું હતું, હરજી મને યાદ કરજો, હું આવીશ. મહારાજ, આ તો ભમરટીયો ભાલાવાળા નહીં, પણ યમદૂતો ભાલા લઈને આવ્યા છે.
વાલા મારે ગામ નાવ તમે વીરમ દેના. પીરનો લીલો ઘોડો છોડ, માથે પલણ વાળી જોડ, રામદેવ વીરમ દે રમ જોડ, આ હરિયા હે એ રણુજાવાળા આવજો હે. આપણને એ વખતો હજી ભાઈની કોઠીમાં આવ્યા હતા, આપણે જોયા નતા. પણ આજ ઉમરી ગામના સેવા સાથ સહકારથી પારખન દાદાના પરિવારે આ 33 જ્યોતની પાઠ ચડી ગયા. બાપો ધણી આવી ગયા. જુઓ, આ નજરે જુઓ તમે, ધન્ય છે એમના પરિવારને. ઓરી જમના જાય પાસ ઘોડા દોડ્યા જાય, આવ ધરતી બાટી ગાય, આ હરિયા એ.